હેલો ફ્રેન્ડ, Manju Rasoi gharમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવશું પતરવેલીના પાન, અળવીના પાતરા. જો આ પાતરા, આ પહેલાં પાન લીધા છે, અળવીના પાન લીધા છે, પછી બેસન લીધું છે અને ચોખાનો લોટ લીધો છે અને બધા મરચું મસાલા લીધા છે. હવે આ અળવીના સૌ પ્રથમ પહેલાં આપણે અળવીના પાન છે એની આ નસો કાઢી લઈશું. હા, આપણે બેસન લીધું છે ને, આ બેસન આપણે જરૂર પ્રમાણે નાખીશું. એમાં જેટલા પાન લીધા છે આ બધાની નસો કાઢી લીધી છે. જેમ જરૂર પડશે તેમ બેસન લઈશું આપણે. અને એમાં ચોખાનો લોટ નાખીશું થોડો. ચોખાના લીધે સરસ થાય છે. પછી એની અંદર બધા મરચું મસાલા નાખીશું. સૌપ્રથમ પહેલાં આપણે થોડી હળદર નાખીશું, થોડું લાલ મરચું નાખીશું, ગરમ મસાલો નાખીશું, ધાણા પાવડર નાખીશું, પછી આ મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, પછી થોડો અજમો નાખીશું આપણે, એને ક્રશ કરીને થોડો અજમો નાખીશું, એનો સ્વાદ મસ્ત લાગે છે. અને આ થોડા તલ નાખીશું, થોડું જીરું નાખીશું અને થોડો આમચૂર પાવડર નાખીશું ખટાશ માટે. થોડું લીંબુ પણ નાખીશું, પણ આમચૂર પાવડર બી નાખીએ. અંદર દહીં નાખવું તો દહીં પણ નાખી શકાય છે. અને થોડું સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું આપણે. ખાટું મીઠું સરસ લાગે છે. થોડું ધણી નાખીશું. હવે લીંબુ નાખી દઈશું. લીંબુ ના નાખીએ તો ચાલે, આમચૂર પાવડર નાખ્યો છે આપણે.
બધું નાખ્યું છે. હવે આપણે એને લોટ બાંધીશું અને આ લીલા મરચાંને આદુ લસણ મરચાંની પેસ્ટ છે એ પણ અંદર નાખી દઈશું. બધું મિક્સ કરી લઈશું અને એનો લોટ બાંધીશું. અત્યારે ધીરે ધીરે ખીરું કરવાનું છે. જો આ રીતના ખીરું તૈયાર થઈ ગયું છે. એમાં થોડું તેલ નાખીશું આપણે, એટલે થોડા પોચા આવે. એને હવે આ પાનને આપણે એક એક કરીને એને ચોપડી લઈશું. એક સાઈડ ઉપર આપણે પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે, એના અંદર પાણી લઈ લીધું છે અને આ જાળી પર તેલ લગાવી અને મૂક્યું છે. હવે એને આપણે ગરમ કરીશું. ધીરે ધીરે જેમ જેમ થશે રોલ બનાવીશું એમ તેમ આપણે અંદર મૂકતા જઈશું. આ રીતના આપણે ચોપડી લઈશું એને. આપણે જેટલો રોલ જાડો કરવો હોય, પાતળો બનાવવો હોય, એ આપણે બે ચાર પાન મૂકી અને રોલ બનાવી દેવાનું, પછી બાફવા મૂકી દેવાનું. આ સવારમાં ચાના નાસ્તામાં છોકરાઓને લંચ બોક્સમાં સરસ ચાલે, ગરમ ગરમ ખાવાની મજા આવે. જો આ રીતના આપણે આમ વારી લેવાના છે પાન, એનો ધીરે ધીરે રોલ બનાવતા જઈશું આપણે. આ રીતના બધા રોલ આપણે બનાવી લઈશું વારા પરથી, પછી આ રીતના બાફવા મૂકી દઈશું. જો આ બધા પાતરા આ રીતના મૂકી દીધા છે. આપણે પંદરથી વીસ મિનિટ લગીને બાફીશું, બફાઈ જશે પછી એનો વઘાર કરીશું. હવે આ બધા થઈ ગયા છે, આપણે અત્યારે મૂકી દઈશું બાફવા.
જુઓ, આ બફાઈ ગયા છે પાન. હવે આપણે એને ઠંડા કરીને કાપી લઈશું અને પછી એનો વઘાર કરીશું. એક એક કરીને કાઢી લઈશું. આ ઠંડા થઈ ગયા છે એટલે આપણે એને કાપી લઈશું. મનગમતા શેપ આપીશું આપણે. આ રીતના કાપી લઈએ બધા. આ બધા બધા છે. હવે તેલ ગરમ કરવા મૂકી દઈશું, એનો વઘાર કરી લઈશું. હવે આપણે તેલ ગરમ થાય, તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે રઈ નાખીશું. રઈ ફૂટી જાય એટલે પછી કઢી લીમડાના પાન નાખી દઈએ. થોડા કઢી લીમડાના પાન નાખી દઈશું અને આ તલ નાખી દઈશું આપણે. વ્હાઈટ આ સફેદ તલ છે, થોડા તલ નાખી દઈશું. પછી એની અંદર આપણે આ ધીરે ધીરે બધા પાતરા નાખી દઈશું, એને ફેરવી દઈશું. આ શેકાઈ જાય એટલે પછી આપણે સર્વ કરી લઈશું. હલો ફ્રેન્ડ, આ જુઓ પતરવેલીના પાન સરસ પાતળા બનાવી દીધા છે અને જુઓ સરસ પોચા પોચા રૂ જેવા થઈ ગયા છે. આ જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા પાતળા બનાવ્યા છે. અને તમે પણ આવી રેસીપી બનાવજો અને મને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.